ધોલમાપ વિભાગના લાંચિયા અધિકારી બંસીલાલ ચૌહાણના લાંચ કેસમાં ભોગ બનનાર વેપારી હરિસિંહ સુચારિયાએ સનસનાટી ભર્યું નિવેદન આપ્યું છે તેમની કુવાડવા રોડ પર આવેલી ફેક્ટરીને 87500 રૂપિયાનો દંડ લાગશે તેમ કહીને અધિકારીએ 50000 રૂપિયાની લાંચ માંગી હતી જેમાં દંડની રકમ પણ લેવાનું જણાવ્યું હતું ચાલો સાંભળીએ કઈ રીતે રામભાઈ મોકરિયાએ વેપારીને લાંચની રકમ પરત મેળવી આપી રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ હું ત્યાં હિરાસરમાં કુલર હોમ યુનિટ ચલાવું છું પાંચ સાત મહારાષ્ટ્રમાં ફંક્શનમાં હતો કાલે હું લગભગ એક દોઢ વાગે ફેક્ટરીએ પહોંચ્યો સાડા ત્રણ વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટાટા સોમ આવી મારી ફેક્ટરી આવી અંદર એમાંથી પાંચ ચાર પાંચ જણા ઉતર્યા અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ ને અમારો જે વસ્તુ છે એ ખેડવા માંડ્યા એટલે હું અંદર યુનિટમાં હતો મને બોલાવ્યા કે ભાઈ સાહેબ આવ્યા છે સાહેબ બોલો કે ચૌહાણ સાહેબ ટોલ માપ અને જયેશભાઈ કે જેરાભાઈ નિનામાભાઈ વરૂપ સાહેબ આ ઇન્સ્પેક્ટર છે એ આવ્યા છે હું સાહેબ મારે ટોલ માપનું ન લાગે અમને તો મને જો કે ખ્યાલ નથી ના કે લાગે અમે ટોલ માપ કન્વેન્શન કંઈ ખબર નહીં મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી આ લખેલ નથી આ લખેલ નથી આમ નથી અને પેપર કરવા માંડ્યા અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને બોર્નિંગ આપી દો બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશો બોક્સ ઉપર બોક્સ ઉપર આ લખેલ નથી ના લખેલ નથી ને તો નહીં અમે તો કદાચ અહીં તમારો બોક્સ ઉપર જે કંઈ અમુક વસ્તુ લખેલ ન હોય અમે કદાચ એમઆરપી ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલું મને ખ્યાલ છે બાકી શું લખવાનો છે મને ખબર નથી આ વસ્તુથી થોડો અંજાન છો મને વોર્નિંગ આપી દીવું બીજી વખત તમારો ફોલું કરી છે ને તો કે નહીં અમે તો સીઝ કરશું નામ કરશું ને અહીં સીઝર નાખશું ને અને કંઈ વાંધો નથી મને નોટિસ આપી દીધો હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રીસ ઇન્ટુ થ્રી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે સાહેબ એટલું બધું ન કરો અને મેં ઘણી હાથ જોડીને વિનંતી અને સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દીધો મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે પણ ન માન્યા સાહેબ સાહેબ કે નહીં તો કરવું પડશે આમ કરવું પડશે આમ કરવું પડશે પછી ગજેરાભાઈ અને બીજા હતા વાત થઈએ ને યારે મેં કીધું સાહેબ આ શું થોડોક કંઈક કંઈક રહેમ રાહ રાખો અમે તો વેપારી દર્જાના માણસો છીએ અમને બીજી કંઈ ગતા નથી ખબર પડતી પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે કાંઈ વાંધો નહીં હવે એ કાંઈ હોય તો કે વાંધો નહીં હવે તમારે કરીએ છીએ અમને પચાસ હજાર રૂપિયા આપી દો અમે ભરવાનો આવી ગયો આમ કહ્યું મેં તોય હાજર સાહેબ કાંઈ રિઝનેબલ કરો રીઝનેબલ કરો એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો રામભાઈજી મારી ફેક્ટરીએ તોલ માપવાળા કોઈ ચોવાણ સાહેબ નહીં બીજા ચાર પાંચ ઓફિલ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપ્યો ને રામભાઈને ફોન આપ્યો રામભાઈ એને ફોનમાં શું વાત કરી તો મેં નથી સમજ્યું રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચા પીડાવી બિસ્કીટ નાસ્તા જે મેં કીધું કરવું એ કરવું એ તો અમારો એક નેમ છે ફેક્ટરીનો કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી એનાથી કાંઈ રામભાઈ એની વાત કરી થોડીક વાર પછી મને કે વાંધો નથી રામભાઈ થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી ના પૈસા તો અત્યારે આપવા પડશે સુચારી જણાવ્યું કે તેમણે પહેલા દંડ ઓછો કરવા અપીલ કરી હતી ત્યારબાદ તેમણે રામભાઈ સાથે વાત કરાવી અને અધિકારી સાથે પણ વાતચીત કરાવી અધિકારીએ તેમની પાસેથી સાડત્રીસ હજાર રૂપિયા લીધા જેમાંથી માત્ર બાર હજાર રૂપિયાની જ પહોંચ આપવામાં આવી હતી સુચારિયાએ વધુમાં કહ્યું કે રામભાઈ સાથે વાત થતા તેમણે પચીસ રૂપિયા લાંચ લીધી હોવાનું જણાવ્યું હતું અધિકારીને ખખડાવતા બાદમાં તેઓ પચીસ રૂપિયા પરત આપવા આવ્યા હતા ઓફિસમાંથી ભેડા કરી ત્યાં સુધી કહેતા તમારે માલ ચીજ કરશું હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા આ ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા ફોટા પાડવા માંડ્યા બોક્સ લઈ અને આ નથી લખેલું આ લખેલ નથી એના એટલે મેં અમે તો શું કે છે વેપારી ને સમાધાન જોતું હોય બીજી કઈ માં પડવા માંગતા ન હોય મેં એટલે પચાસ સાડી કવર બનાવીને મેં આપણે એટલી વારમાં પોચ બની ગઈ અને બાર હજાર ની પોચ આપીને નીકળી ગયા અને હું મારે થોડો કામ હતો હોય નીકળી ગયો મારા ઘરે પોતો મારા સાથે હતો ને થોડો તાવ જેવો હતો હું નીકળી ગયો એટલી વાર મારામભાઈને ફોન આવ્યો પતી ગયો હા સાહેબ પતી ગયો છે બાર હજાર રૂપિયા લોકોએ મારી પાસે પોચ આપી બીજા કઈ લઈ ગયા હા સાહેબ મેં પચીસ હજાર રૂપિયા લઈ ગયા છે તો કે મને હજી નંબર લે એનો મારે એને ધન્યવાદ કરવા મને એમ કીધું મેં કીધું ઠીક છે મેં નંબર આપ્યો મેં ભરાડ ભરાળભાઈ નો નંબર આપ્યો તો રામભાઈએ જે કંઈ કીધું હોય એને તો મને ખબર નથી શું એને ઝડકાયું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી એટલી વારમાં મને રામભાઈનો પાછો ફોન આવ્યો રામભાઈ મારા જૂના સ્નેહ છે મારી યારે બહુ પ્રેમ છે એક જ ગામના છીએ અમે તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ એ ક્યાં છે મેં હું નીકળી ગયો છું એ કે પૈસા પાછા આપવા છે મેં બહુ પથરાવ્યો છે ને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો શરમ નથી આવતી મેં મેં સાહેબ હું તો નીકળી ગયો છું કે વાંધો નહીં તો એ લોકોનો નિનામાં કે કોઈનો ફોન આવ્યો મારા એકાઉન્ટને હરિભાઈ કરીને એકાઉન્ટન્ટ છે મારો એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઉભા રહ્યો અને હું તમને પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો હતો એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને પચીસ હજાર રૂપિયા આપી અને જણા આવ્યા છે પચીસ હજાર માંગ્યા મારી કઈ બીજો રસ્તો નતો મારી પાસે મને કરશું બધો તમારો કાયદો લખેલ નથી સાત પડે બોક્સ ઉપર આમ નથી ને આ નથી ને

હું પ્રાર્થના કરતો હોય છે આ ભોગ અમે બનતા હોય છે ગમે ત્યારે ઘણા ખાતા વાળા છે મારે કઈ કોઈ નું કેવું નથી બધાને બધી ખબર છે આ તો રામભાઈ થોડી હિંમત કરીને આ લોકો ને છે અમારા દેવાનો હાથ જોડવાથી કામ જ ન થતો અમે તો ખુબ હાથ જોડ્યા એને સાહેબ પેલી વખત આવ્યો છો અને આવીતે તમે આટલું અમે ચલાવી છે અમે ત્યાં લંગરે ચલાવી છે અમે ત્યાં મારે ત્યાં 200ક માણસો કામ કરતા હોય છે એનો પ્રસાદય અમે બપોરનો જમણ ત્યાં આપીએ છીએ બધાને મે રોટીની મશીન લગાડી છે વર્ષો થઈ ગયા સાહેબ આ વીડિયો તેમ છે બધા કેમેરામાં પુરાવા છે પોચ આપી છે 12000 ની અને કેમેરામાં અમે રેકોર્ડિંગ હમણાં કહી દીધું ત્યાં કાઢે છે અમે કોઈ વેપારી કોઈ બીજા ઝંઝટ પડવા નથી માંગતા ઘણા ખાતા આવે મારે કોઈ નામ લેવા નથી પણ હું વેપારીને કરવા માંગુ આવો ભોગ ન બનો રાખીને તમે સામનો કરો અને પોતાના પેટ ભરવા જ આવે છે કોઈ સરકારમાં કોઈ જમા વાત જ નથી

ભોગ બનનાર વેપારી હરીશસિહ સુચારીયા આવા અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે તેમણે અન્ય વેપારીઓને પણ અપીલ કરી છે કે જો કોઈ લાંચ માંગે તો તેને ખુલ્લા પાડે